નમસ્કાર ખેડૂત મિત્રો, હું માધવેન્દ્ર જાડેજા, એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ વતી એક નવા વિડીયોની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે એવા એક પ્રગતિશીલ ખેડૂત મિત્રોની મુલાકાત છે કે જેમને પોતાના જીરુના પાકની અંદર પાયા ખાતર તરીકે એગ્રોસેલનો ઉપયોગ કરેલો છે. તો તેમની પાસેથી તેમનો પરિચય પણ જાણી અને એગ્રોસેલનો અભિપ્રાય પણ તેમની પાસેથી લઈ. તમારો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ સંજય રમેશભાઈ, ગામ કોઠારિયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
સંજયભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે કે એગ્રોસેલ ખાતર પાયા ખાતરની અંદર તમે જીરુના પાકમાં વાપરેલું છે, તો આની સાથે કોઈ પણ અન્ય ખાતર મિક્સ કરેલું હતું કે એકલું જ એગ્રોસેલ વાપરેલું હતું?
નકરું એગ્રોસેલ જ વાપરેલું છે આપણે.
બરાબર છે. તો કેવું ઓલ ઓવર રિઝલ્ટ એગ્રોસેલનું જોવા મળ્યું તમને?
રિઝલ્ટ આ બીજાના NPK ખાતર કરતાં સારું છે, ઉગાવામાં એક સરખું છે.
બરાબર છે. ખાસ કરીને આ વખતે ગ્રોથના પ્રશ્નો બહુ હતા, જીરો વધતા નહોતા, એમાં તમને કેવા રિઝલ્ટ જોવા મળ્યા?
બીજા કરતાં આપણે ગ્રોથમાં સારું છે અને બીજાને નાના મોટા છોડ અમુક અમુકના જોતા એવું લાગે, આપણે એક સરખો જ ઉગાવો છે.
ત્રીજી જો વાત કરવામાં આવે, આ વખતે જીરુમાં પીડાશના પણ પ્રશ્નો જોવા મળ્યા હતા, એમાં તમને કેવું બીજાની સરખામણી?
આપણે પીડાશમાં બીજા કરતાં હાવ નહીવત બરોબર જ છે પીડાશ.
બરાબર છે. તો અત્યારે તમારું જીરું કેટલા દિવસનું ઊભું છે?
આપણું 75 દિવસનું થઈ ગયું છે જીરું.
બરાબર છે. આ સિવાય એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની અન્ય કોઈ પ્રોડક્ટ તમે વાપરેલી છે?
આના પેલા મગફળીમાં મેં સ્ટાર કીટનો ઉપયોગ કર્યો હતો, એનું રિઝલ્ટ પણ મને બહુ સારું મળ્યું છે.
બરાબર છે. સ્ટાર કીટનો ઉપયોગ કર્યો એટલે છેલ્લે તમારા ઉતારામાં તમને સારા પરિણામો જોવા મળ્યા હતા.
ઉતારામાં, તેલની ટકાવારીમાં બધી રીતે સારું છે.
બરાબર છે. તો અત્યારે તમારે 75થી 80 દિવસની આડેગાળે તમારું આ જીરું ઊભું છે, તો અત્યારે તમે સોનિક વાપરવાના છો એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડનું. તમે જોઈ શકો છો, A1 ક્વોલિટીનું જીરું અહીંયા ઊભું છે. હવે અવનવા વિડીયો જોવા માટે તમે આ વિડીયો જે પ્લેટફોર્મ ઉપર જોવો છો ત્યાં જોડાયા રહો. ખૂબ ખૂબ આભાર.